આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Bhupat Bhayaniએ ધારાસભ્ય પદમાંથી રાજીનામું આપ્યું અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે પોતાના કાર્યકરો સાથે. પણ આ ઘટનાથી આમ આદમી પાર્ટી નારાજ છે અને આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma Patel સોજિત્રાએ એવું કહ્યું કે અમે Bhupat Bhayaniને જૂતા મારીશું. પછી શું થયું તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. લોકસભાની ચૂંટણી સામે છે એટલે આયારામ ગયારામનું બજાર તેજ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના દ્વાર ખોલી નાખ્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માટે કે આવો અમારા દરબારમાં તમારું સ્વાગત છે. દરેકની પોતાની એક કિંમત હોય છે. કોઈકને પદ જોઈએ છે, કોઈકને પૈસા જોઈએ છે, કોઈકને પ્રતિષ્ઠા જોઈએ છે અને કોઈકને સલામતી જોઈએ છે. કોને શું જોઈએ છે એ તો દરેક પોતાનું જ નક્કી કરે છે. આવું જ કંઈક નક્કી આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપરથી વિસાવદરમાંથી ચૂંટાયેલા Bhupat Bhayaniએ પણ નક્કી કર્યું હશે ને એટલે જ તેમણે રાજીનામું આપ્યું અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ધમાકાભેર આવી હતી. જોકે તેમનો ધમાકો એટલો મોટો થયો નહીં, છતાં પાંચ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી ચૂંટાઈ આવી હતી, જેમાંની વિસાવદરની એક બેઠક હતી જેની ઉપરથી લોકોએ, વિસાવદરના મતદારોએ Bhupat Bhayaniને મત આપ્યા હતા અને એ પણ સામા પ્રવાહે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠક મેળવે છે ત્યારે વિસાવદરની જનતાએ નક્કી કર્યું હતું કે આપણે ભાજપ વિરોધી મત આપી આમ આદમી પાર્ટીને ચૂંટી મોકલીએ. બસ સ્વાર્થ પૂરો થઈ ગયો, પ્રજા મૂર્ખ બની ગઈ અને Bhupat Bhayaniએ આમ આદમી પાર્ટી અને વિસાવદરના મતદારોને અલવિદા કહી ભાજપમાં જવાનો નિર્ણય કર્યો. હવે પેટા ચૂંટણી પણ આવશે. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કદાચ Bhupat Bhayaniને જ ટિકિટ આપે તેવી સંભાવના છે. Bhupat Bhayaniના વતન ભેસાણની અંદર એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં Bhupat Bhayani સહિત Bhupat Bhayaniના કાર્યકરો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરવાના છે. આ ઘટનાથી આમ આદમી પાર્ટી નારાજ હોય સ્વાભાવિક છે. આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma Patel સોજિત્રાએ ધમકી આપી દીધી સોશિયલ મીડિયાના માધ્યમથી કે પ્રજાનો દ્રોહ કરનાર Bhupat Bhayaniને અમે જૂતા મારીશું.
બસ આ સોશિયલ મીડિયામાં આ કોમેન્ટ ચાલી અને નીચે અનેક લોકો પોતાનો મત પણ લખવા લાગ્યા. કેટલાય લોકો એવું કહ્યું કે હા, અમે પણ Bhupat Bhayaniને જૂતા મારવા માટે આવીશું. ત્રીજી તારીખનો આ સમારંભ હતો એટલે પોલીસે પણ પૂરતી તૈયારી કરી હતી. બંદોબસ્ત પણ ભેસાણમાં રાખ્યો હતો. જુનાગઢના એસપી પોતે પણ ભેસાણમાં હાજર રહ્યા. પણ આ જે જૂતા મારવાની ઘટના છે અને જૂતા મારવાની ધમકીની વાત છે એટલે જુનાગઢ પોલીસની એક ટીમ જુનાગઢ ખાતે reshma Patel સોજિત્રાના નિવાસસ્થાને આખી રાત ફિલ્ડિંગ ભરી રહી હતી. વહેલી પરોઢના સાડા ચાર પાંચ વાગે reshma Patel ઘરની બહાર આવતા પોલીસે કહ્યું, રોકાઓ, તમને લેવા કોઈક સાહેબો આવે છે. આ દરમિયાન Reshma Patelએ એક વિડીયોના માધ્યમથી લોકો સાથે વાત કરી. પહેલા એ જોઈ લો.
જય હિન્દ. હું reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. જણાવવા માંગુ છું કે સવારના સાડા ચાર પોણા પાંચ વાગે હું મારા ઘરેથી ભેસાણ જવા માટે રવાના થઈ રહી હતી, તો અહીંયા મારા ઘરના ગેટ પાસેથી જ મને રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવી ગયો છે અને હજી પણ મને અહીંયા રસ્તામાં જ રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવે છે, સ્ટાફ આવે છે, પછી જવા દઈએ આવું કહી રહ્યા છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમે વિરોધ કરવા પણ નથી જઈ શકતા, અમે જૂતા મારવા પણ નથી જઈ શકતા. એટલું ચોક્કસ છે કે bhupat bhayani ઉપર જૂતા ફેંકાશે અને ચોક્કસ રીતે મજબૂતાઈથી અમે વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાનો જેણે દ્રોહ કર્યો છે, જેણે આમ આદમી પાર્ટીના પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને એની લાગણી દુભાવી છે, આવા bhupat bhayani ઉપર જૂતા સો ટકા ફેંકાશે. અને એટલું જ મારે કહેવાનું છે કે અમને ભલે અહીંયા રોકી દે, અમારી ધરપકડો કરવામાં આવે. રાતે પણ બે બે વાગે અમારા તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ ડોબરિયા અને હરેશભાઈ અને હિતેશભાઈ આવા બધા કાર્યકર્તા હોદ્દેદારોની ધરપકડ કરવામાં આવી છે. અસંખ્ય કાર્યકર્તાઓની ત્યાં લોકલ લેવલથી ધરપકડ કરવામાં આવી છે. એટલે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી ડરે છે ત્યારે તંત્રને વચમાં લે છે. મારી પણ અહીંયા ધરપકડના ઈરાદે આ લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને મને અહીંથી એક ડગલું આગળ નથી વધવા દેતા. એટલા માટે આ મેસેજ દ્વારા હું આ જે પરિસ્થિતિ છે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. ધન્યવાદ. આગળ જે પણ કાંઈ થશે હું આપના સુધી પહોંચાડીશ. ધન્યવાદ.
તમે જોયું કે reshma Patel શું કહે છે. ત્યારબાદ મહિલા પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચ્યા અને Reshma Patelને કહ્યું કે પ્લીઝ અમારી સાથે તમે ચાલો.
આવી રીતે ન કરે.
Reshma Patelએ પહેલા આનાકાની કરી, કહ્યું કે મને થોડોક સમય આપો, મારે કોઈક સાથે વાત કરવી છે.
મેં ના પાડી કે હું નહીં આવીશ. એમને પણ એમને આમને થોડું પણ હું શું કહું, પ્લીઝ કહું છું તમને, પ્લીઝ કહું હું તમને સોજિત્રાબેન તો હું તમને પ્લીઝ કહું છું, પણ મને ખાલી બે મિનિટ વાત તમારી હું એમને હું એમને ખાલી કહી દઉં, મેસેજ આપી દઉં કે પ્લીઝ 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 મેડમ, પણ મારી સારી તો લેવા દો.
પોલીસ અમલદારે કહ્યું કોઈની સાથે વાત નથી કરવાની, અત્યારે તમે અમારી સાથે ચાલો એમ કહી તેમને સરકારી પોલીસ વાનની અંદર બેસવાની ફરજ પાડવામાં આવી. તેમની અટકાયત કરવામાં આવી છે. અમે જુનાગઢના એસપી સાથે વાત કરી, તેમણે એવું કહ્યું છે.
કે જે જૂતા મારવાની ઘટના અંગે તેમણે ઉલ્લેખ કર્યો અને ભેસાણની અંદર જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેમાં કોઈ અવ્યવસ્થા ઊભી ન થાય માટે reshma Patel અને રેશમા પટેલના સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ લખનાર અને જૂતા મારવાની ઘટનાને સમર્થન કરનાર લોકોની અમે અટકાયત કરી છે.
સાહેબ સોજિત્રાબેન, એક મિનિટ, મારે એટલું જ કહેવાનું છે કે હવારના પોરમાં ભારતીય જનતા પાર્ટીના કૃત્ય જોઈ લેજો અને આવી રીતે અત્યારે મેં કઈ બળજબરી નહોતી કરી તોય આ રીતે લઈ જાય છે.
આ સમારંભ પૂરો થયા પછી અમે તેમને મુક્ત કરીશું. આમ reshma patel અત્યારે અટકાયત હેઠળ છે. બીજી તરફ Bhupat Bhayani ભારતીય જનતા પાર્ટીનું પાન ગલોફામાં દબાવી ખુશ થયા છે. તેમના હોઠ સત્તાના મદમાં લાલ પણ થશે. જોઈએ આ એમની લાલી કેટલા દિવસ ચાલે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ તો એક વખાર છે જેમાં નેતાઓને લાવી ડમ્પ કરી દેવામાં આવે છે. આ ડમ્પિંગ સાઇટ છે. અમદાવાદના પીરાણા વિસ્તારમાં કોર્પોરેશનની એક ભવ્ય ડમ્પિંગ સાઇટ હતી અને હવે ડમ્પિંગ સાઇટ હટાવવાનું કામ ચાલે છે. જોઈએ ભાજપની આ ડમ્પિંગ સાઇટમાં સ્ટોર કરવામાં આવેલા નેતાઓ ક્યાં સુધી ભાજપ સાથે રહે છે, કારણ કે દરેકને કોઈક ને કોઈક લાલચ છે અને લાલચનો કોઈ વિકલ્પ નથી. તો આ છે Navajivan News. Navajivan News એટલે તમારા ન્યૂઝ, તમારી વાત, તમારો અવાજ. એટલે જ અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. અમે સત્તાને સવાલ પૂછીએ છીએ કારણ કે અમે તમારી સાથે છીએ. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. બહુ જલ્દી એક નવા વિષય સાથે ફરી જનતાનો અવાજ બની હું તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.